કાકા, આ ક્યાં આવા લુગડા બગાડીને આવતા રે આવતા રે? અને ઊભા તો આમ કેટલા વાગ્યા? આ આપણે રાંધવાનું નહીં, રાંધણ સેટ છે. હેડો ચાલુ કરી દો હેડો, નક માર કાચી રણ ઉડાડી.
કશું નાખ્યું છે ભણી?
એ તમે માર કાચી બે ખાઈ ગયા છો, અમે તો હમણાં આયા જ છો.
અમે ત્યાં શીતળામાં જાશે ને બેઠા બેઠા ખાશે, વસ્તી કરીએ દહીં બધું લાવશે, અમે ખાઈ લઈશું.
પણ અમે ક્યાં જાશે પણ એમ કહું
તો તાર જોવું પડે ને, કામે જાય છે કશું?
કામે ઘણા દઉં પણ મારે વાપરે એમ ચાલુ થાય કાકા, મારો ખર્ચો છે.
તો આ જો નવા નવા લુગડા પહેરીને ફરવું છે, બસ તાટમાં થઈને ફરવું છે. કાકાનું તો કાંઈ વિચારવું જ નથી. વાત કરો કેવી.
આ સોળ હજાર નો ખાલી છૂટ જ લાવ્યો હું
અલા બધું ના આવો.
તો પછી તાર
અમે આ એક ના એક જીવતા એક એક ના એક પેનાને બાર બાર બે બે મહિના કાઢી નાખ્યા છે. વાત કરો કેવી.
એ ગમે કરવાડે, રાંધવાનું કરવાડો.
માજ્યા વાળો એક હાથાના ઘરની પલાન બનાવો પણ ખતરનાક પલાન તાને બનાવવાનો, મારે નથી બનાવવાનો પ્લાન.
પ્લાન બનાવી બનાવીને તો ચેટલાને મેં હોગરા કરી છે.
તો બનાય પ્લાન મસ્તન બનાય એટલે હીરા હસી હસીને આને એવું.
એક વાત કહું કાકા, રેડી?
હા, નેની નેની
એમ ખબર ના પડવી પડે.
હેડ.
હેડો હેડો કા ચા જાય છે હવે પેલા
પેલા વિષ્ણુજન ઘણી
હેડો કોંક લઈ રહ્યો હેડો તાર હવે જાય બે બીજું શું કરો તાર કહો હેડો. માર કાચી ઘરે પહેવાય દેતી નથી ગતી.
નહીં ને કાંક નહીં ને માગતા ડોલ નહીં ને ત્રણ દાડા ખાઈ એટલું નહીં કરવું છે, માગી માગી તેનું.
શું લઈ રહ્યું કહો? ડૂલ લઈ રહ્યું ડૂલ.
હા, ખાના ખાનો ઉપયોગ બોલે
આમ જેવી પરિસ્થિતિ કરો તારો
અને આ ભૂકા કાઢી નાખે એવી ચિંતા ના કરીશ તું.
સ્ટાર્ટ. હા, આપણે દેતવા કરે હેડ બધી.
કરું હેડો.
ઓ ઓ હેડ.
મારો નામ તમારું સપનું પૂરું કરશે, શીતળામાં તમને રાખે સુખી. રેની કેની જોઈએ દુનિયા કરશે ને સલામ.
હાથી વાત કાકા.
વિષ્ણુજી, અમારે માજી ખાવાનું છે.
આવ. આ બે ને કેમ એવું શું માજીને ખાવાનું?
હમ એવી આખરી ચેક લીધી લઈ લીધી છે નહીં
એટલે
પાંચ ચાર પાંચ વર્ષ લીધી હતી, ચાર વર્ષ તો પૂરો થઈ ગયો.
પણ
એટલે આખી જિંદગી કે આ રાધન સાહેબ ના દાડે જ?
પાંચ વર્ષ જ ખાલી હાથે માઠેમાં.
વર્ષના દાડા એકેય નહીં.
એવું છે એમ ને?
હા,
આ બાર મહિનાનો તહેવાર આવે આ છઠ્ઠા તેમ ને એમ ને?
હા,
ટેક નીચેની છે એવી ટેક.
એ
ચાર વર્ષ તો પૂરો થઈ ગયો અમારે.
હા, ચાલ જોડો.
શું આનશો?
જો હોય જે આલું.
જો મગ ચાલે, પછી
હા, ગવાર
ગવાર ના ચાલે, બાજરી ચાલે, જાર ચાલે, બીજી મઠી ચાલે
મઠ ચાલે મઠ, ડાલે ચાલે ડાલ.
એમ. સારું, હું જોઉં શું પડ્યું છે પેલું.
અને દાળ તો ચાલે. હાથ ભાટેલો થોંભલો ખાવો પડે જેવો હાથ ભાટેલો,
હા હા, હું જોઉં શું પડ્યું છે.
હાથ ઘરી માગવા જવાનું છે અમારે.
હાથ ઘણી માગું, હાથ ભાટેલો થોંભલો ખાવાનો.
હા,
અને પાંચ વર્ષની ટેક હતી અમારે. શું કેવું કહે,
હજી પાંચ વર્ષની કાકા બીજી લેવી હો.
મજા આવે છે. અને કાલ તો હે શીતળા માયા દાશે અને મેલો ભરાય છે, કાકો ને ભટડીનો મજા કરે છે. આ કન ફકા ખાઈને દાશે ને અહીંયા તો દહીંની બહેનીઓ બહેનીઓ આવે.
એ કે છે કે અમારે માગીને ખાવાનું.
લે શેમાં લાખવાનું છે આ?
અહીંયા આ ડોનમાં ડોનમાં આ ડોનમાં
હે,
હા કાકા, શું છે?
આ તો નાચગનો છે યાર, આ નાચગનો છે.
શું કહો? રાજ કરો તો ખાલે નહીં, રાજ કરો
હા, રાજગનો ના હોય આમાં, થોબડામાં રાજગના હોય, જાન હોય, જાન જાન હોય.
તો બરોબર લેતા ઉપર લેતા.
કેમ આમ તને આને સાચી જો લાગે? તમને ડોશી સુખી રાખશે.
લો
ચાલ જ્યાં ચાર ના જ્યાં નેવા.
લો, આ ધાર લઈને આવ્યો હો. રેડી ને હવે?
આ એક કામ ના લાગે મન હો, કામ ના હે આને.
હેડો બીજા ઘરે હેડો હવે.
આના તમારો છે
હોય હોય, અમે હવે તૈયારી કરો ને.
કેમ શની?
થોપડો નહીં રાંધવો પડે.
આ મસોનું ઉડાડો, મસોનું જો.
હો હવે કેટલા ઘડી ફરવાનું?
તમારા લીધે આવી છે.
આ નાયા વગરનો બેઠો એની મસોનું આવે હે. નાયા ધોયા વગર થોંભલો ના ખંડાવશો.
હે, આ આ કાળું બેન ના એટલે મસર વાહે લઈને આવ્યા.
હું ખાંડું છું.
મારો ભટડી દો તો
સોળ હજાર નો ખાલી છૂટ જ છે.
સોળ હજાર નો સૂટ પહેરીને ફરેલો.
હવે ક્યાં ફરવા જવાનું?
હા જો,
હાથ ઘડી માગીને પેલું કરીને થોંભલો બનાવવાનો છે.
હેડો હવે.
હા જો હો.
હા, તમને ભગવાનને માતાજી શીતળામાન સુખી રાખશે હો.
હા જો, હવે સવાલ કહેતા તો.
અને આખી જિંદગી તમને માગતા માગતા રાખે.
એટલે તમને કમને.
અમન અમન.
હા એમ.
ભૂલી જાતા લ્યા.
હે કાકા, વિષ્ણુજી કન તો પ્લાન બનાવ્યો, હવે આગેવાન કન
હા, અહીંયા હું બનાવી નાખીશ, તું ચિંતા ના કરીશ.
તો હેડો તાર.
હો આગેવાન, હા આગેવાન, શું ભોંડું ઘરમાં ઘરમાં બેસીનો હટાની તો બાને લેવા શીતળામાનો મેળો બનાવવાનો છે. અને ગામમાં આમ ફનો ફનો ગામમાં કોક ઊન છે ને ગામમાં જેવન આગેવાન કરી લો. આ પટકા તમને નથી હારા નાખતા પટનીદા.
તમે તમારું કામ કરો ને.
આપણે કાકા આપણે કામે આયે કહો કે તમે
હવે અમે એક હાલમ હાનું કામ કરવાના છે.
બોલો ને.
ચકલા હાનું પોન કરવા હાનું છોન લેવા ફના છે ઘણી ઘણી.
ઘરે ઘરે
એમ
હા, એટલે જાન હોય, બાજની હોય, મગ હોય, મઠ હોય, જે જે બને ને એ દઈ દો.
કે ચોખા હોય એક તપેલી.
હાલ જો, હાલો.
એક તપેલી દઈ દો
હવે આવડી મોટી તપેલી ભરીને આલું.
તો તો તમારા જેવા તમને ભગવાન આખો દાડો સુખી સુખી જ રાખે. શું કેવું પટેડી દા?
કાકા તમે પ્લાન તો સારો લાવો.
પ્લાન તો ભૂકા કાઢી નાખે હો.
બે ઘરનો પ્લાન થઈ ગયો, ત્રીજાનો વિચારીને રાખો.
બે ચિંતા ના કરીશ તું.
તમને જ્યાં ના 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 નહીં નહીં રે બોનાય નહીં નહીં.
લ્યો,
આજે હું તપેલી ભરીને આવું છું.
ના ના, આટલું તો ઘણું થઈ પડે.
નેરી નેરી તમને ભગવાનને માતાજી હે શીતળામાં લીલા લેન કરાવે, હાથે માથે ઉપર પટેલંબા જાતા નહીં, નકે હાડી દાસો પાછા.
તમારું વિચારો, તમારું.
અમે તો પોન્યાનું કામ કરે છે તારે.
અમે તો કોઈ દાડે રમતા નહીં. અમે પોનનું કરે, હા, અમે આ પટેલંબા નહીં જાતા.
આમાં કઈ આમાં કઈ બીજું તો કઈ નહીં ને તમારું?
અમે આ ખાતે માટે
ના, આમાં મારું કશું નહીં. અમે ખાલી પોન ને સેવા.
આવો નાખે તો બરોબર.
હમ તમારા જેવા આગેવાન તો સેવા કરતા નથી.
સારું બને કનાસ, સારું બને કનાસ, ના સારું ના ગઈ નહીં કરતા.
હા, લ્યો.
સાચું કોણ તમને ત્યાં જ આવશે ભટડી જા.
કાકા બે ઘરનું જ કરી નાખ્યું.
હવે ટીલા ખરી શું પલાન બનાવો? હાનું મગજમાં વિચાર, હાનું તો થોંબડો થાય નક ના થાય.
હાલો કાકા, એ તો થઈ પડશે. હેડો કાકા, હેડો હેડો.
એમ પલાન હવે ચાલી કનો પલાન મારી કન પલાન ગતું જ હવે તો.
મારી કર મારી કર. આ આ બાર નામ શું હે?
વીરજી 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 વીરજી
વીરજી કાકા. ઓય વીરજી કાકા, વીરજી કાકા આવજો બહાર, આવજો બહાર.
વીરજી વાંકા.
બોલો.
ઘઉં પડ્યા કે નહીં ઘઉં?
ઘઉં તો હોય જ ને ઘરમાં, ઘઉં ના હોય ઘઉં તમે વાત કેવી કરો?
તો અમાર ભેંસ વિયાણી હે, ડોક્ટરે ઘઉં ખવડાવવાના કીધા. ઘઉં આલજો એક તપેલી હોય તો.
ઘઉં ના ખવડાવે, બાજરી ખવડાવવાની હોય.
બા અમાર ઘઉં ખવડાવે છે, બાજરી ઘણી એમ ખવડાવે, એક કટ્ટું ખવડાવી દીધી છે.
ડોક્ટરને કીધું, ડોક્ટરને કે ભેંસને ત્રણ દાડા કે ગૌ ખવાડલું ને કે ભેંસ હાડી નહીં થાય.
કેટલા લઈ જવાના છે?
જે બને તમારે દસ શેર, પંદર શેર, વીસ શેર, ચાલીસ શેર, પચાસ શેર, જે તમને એ બે હે પાંચસો ગ્રામ આલશો તો અમે લઈને જતા રહેશે.
હાલો ને ફોન પાંચસો ગ્રામ જેવા હાલો ઘણાય.
તું આવો પલાન ક્યાંથી લાવે ઘડીક થાય ને તુડા
બહાર રહીને પલાને કાકા આઈડિયા જ કર્યા છે.
પટડી ગયો તો મારો
હેડો લાવો વીરજીભાઈ, હેડજો.
ગફુરજી પણ ડોસી કરી નથી, તાળું વાંચ મૂકી છે.
ના ડોસીને મેલો કેમ મોહણિયામાં?
ડોશીના ગુલામ છો તમે? આવજો અમાર ઘરે કટું લેવા બાજરીનું. હેડો, એમને ઉપડાઈ દેશે કે નહીં? માર કાચું હોય કે ના હોય
તારે ખોટો ખોટો હવામાં ના ઉડીશ.
પણ તાળું વાંખેલું છે.
તારા બા લેવા આવશે તો કઈ ફોટી ખાવાય રાખ્યું નહીં. આ થોબડો બનાવવા આયા છો.
તાર તો બધું થઈ પડશે.
શું છે નથી?
એમ તો હાલું બારે પડ્યા હોય તો,
લાવો લાવો, બહાર પડ્યા લાવો.
પણ બાજરી હું લેવા આવું છું હાલ.
હા તમે આવજો લેવા, ચા નાચ છે.
હું આગેવાનને લઈને આવું, એક કટો હાલો ને, હું તમને ગવાનું હાટે હાલો એમ.
અમે નથી ખાતા એમ તો ઘઉં ભતું તો તમારે તો ના પડ્યા હોય.
પણ હજી
તો બાજરી હાલો, પૈસા હાલ દો.
બાજરી તો અમારે ત્યાં ઘણીએ પડી છે, પણ હે અત્યારે અમે ઉલા મેલી છે શેમાં? કોલેસ્ટરમાં, કોનેસ્ટરમાં.
હોય લાવો વીરજીભાઈ, લાવો. હડો હટ હોય લાવજો. હટજો જાય, અમારે ભેંસ અહીંયા ઊભી છે.
ઘઉં ને બાજરી બે ભેળું છે.
હે એકદમ શાન છે યાર.
ચાલે ચાલે, ઘઉં નોખા પાડી દઈશું.
ત્યાં ક્યાં ડોલ લઈને જાય છે, પાણી જાય છે ત્યાં.
ના ના, હાલ દો.
ડોસી ઘણી નહીં એમ ના થાય.
હવે એને ઘઉં કટું લઈને આવું છું, બાજરી મને આલ દો.
ભગવાનને માતાજી કામી માતા તમને ચાલુ ચાલુ વખાવી રાખે.
અરે ચાવી છે આમાં
હવે ફોડી નાખશે એમ તો
એવા તમને હું આશીર્વાદ આલું છું ને, ભૂકા કાઢી નાખે એવા.
બહુ ચીકણા લાગે નહીં.
બહુ ચીકના એટલે ડોશી કાયમી ના રે એવા આશીર્વાદ આલવાને.
લાવો તો અમારે ઘઉં લાવો પાછા.
ત્યાં પણ અમારી ભેંસ તડશે મળે ને ભૂસે મળે રહી છે, ડોક્ટરે કીધું છે.
ચાલશે ચાલશે, હેડો હવે. હેડો
હું તો
હવે આજે જાવ કાકા.
આ હગનમજીન તા હગનમજીન તા હાથ ઘન તો પૂના કરવા નહીં યાર.
હે
હગનમજી આવ ત્યાં જ્યાં શું હે
ઓ
આયા લ્યો.
મારા કાકા ઘરે નથી,
હગનમજીનો છોકરો તું છે તો તો હગનમજીનો હોકાનો છે માનેનો છે.
પણ મારા હકાર આલો કે નહીં?
તમ હગનમજીને ડોશી ક્યાં જતા?
ઈ ઘરે નહીં માર ભાઈ.
એટલે આ ચા જાય છે તાર જાર આવા તાર એકે ઘડી નહોતા નથી નહીં ભજે નહીં ગયા.
હગરમજી ક્યાં ગયા?
મારા કાકા જ્યાં પીવા
હડે હડે પહોંચી જાય છે હડે
ઓ ભાઈડો
હા,
પાહલા કર્યા હે ને તો હવે
જબરજસ્ત. કાંઈ છે બાજીની બાજી જુવાન બુવાન
અમારે ઘરે જોયા સાપરું છે આવું.
ઓલા ખાનમાં શું છે નાય
ખાણ હાળ્યું ખાણ કુચીલ છે, ખાવું છે?
ખાણમાં ઊંચી લઈશું હોય બીજું.
ઉચેન છે આપણે ખાય. અમારે તો એક
આવા ના આવા જાય જિંદગીથી સુધર્યા જ નહીં ગતું
બકની વિયાની હે બકની, એટલે એને બે બચ્ચા આવ્યા છે.
હા હા,
તે ડૉક્ટરને એમ કીધું છે આને મચ્છ ખવાડજો કે એટલે તમારે ઝડપી ઝડપી મોટા થઈ જાય અને જલ્દી જલ્દી દોવા દઈ દે.
કે મઠ મેલજો.
પણ અમારે ઘર સારું નહીં ને કઈ મઠા મકાન હોય.
અને આ તારા કાકાને મઠ મીને
એ મકાન નામ ગોફર લાવીશ પરા મકાન
ચમ તાર કાકો એટલે કે મોટી ટોપ નથી, ટોપ નહીં.
ટોપ નથી હોય કઈ પાછા.
ભલે, પણ મરકા હોય દીવા એવા
હવે પચાસ ની ત્રણ પીન પડ્યા રહી બીજા.
બસ
પચાસ ત્રણ ભીન તમે ભણી રહ્યો કે નહીં કઈ
હની જા હની તાર કાકા જીવન જીવો તું એ થઈ જાય નો.
આવા ના હેડો કાકા, લપા નથી કરવા, હેડજો.
બાપ એવા બેટા.
આ ખેંખી જો ખેંખી સાની મની ના વળગાડી દો હમણાં પાછી તહેવારના દાને મને લપ લપ થાય હે.
નથી વળગાડવી, હેડો. એ તો થાય, હેડો નહીં તો બાપ એવા બેઠા હોય.
ના માને ફોન ભલે હગનામાં પર મારા કન ફરિયાદ નહીં આવતો.
છોડ દે ઝાપટો હજી.
આ આ વાગે વાગે
બે ત્રણ સોના ને પીડા પીની
આ વાગે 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 વાગે
ખાઈ દેજે ને તાર કાકાને કે ગફુરજી આયા તને મને માની ગયા.
કાકો ભત્રીજો
મકાન મુકાવીશ
કાકો ભટણી નો બી આયા ટાઈમ કે નહીં
હમણાં તમે મકાન લેવું,
ચાલ લપ લપ
તમે આ પોકો ખબર પડે મકાન લેવું.
હમણાં સાનું મનું જતું ના નકે તાસે તમારો ફોન નાખો.
હવે હેડતો તો મને.
વીરજી ભાઈ કરી છે કે નહીં? ઓલે કાંઈ આલ્યું કે નહીં બાપડાને? લા વીરજી ભાઈ, ઓ એ વીરજી ભાઈ, વીરજી ભાઈ, શું કરો હો?
અરે અરે હમણાં બારે બારે અરે અરે
લે ઓલા બાપડા આયા તા કાંઈ આલ્યું કે નહીં ઓલાને?
કને
હા નતા આયા કાકો ભત્રીજો ની?
હવે હાલ્યા ને ઘઉં હાલ્યા.
એ માજીન બાપડાને ખાવાનું હતું ને એટલે તો તાર શું મારા કા મેં આલ્યો ને?
માજી ખાવાનું માને કે મારે ભેંસ વેણ એટલે
ના ના, માજીન ખાવાનું છે ને એટલે તેમ.
ડોક્ટર કે આવ્યો છે ઘઉં ખવડાવવાના કીધા મને.
તમને શું કીધું?
ભેંસ વેણી છે કે ઘઉં ખવડાવવાના ભેંસને?
મારો બેટા તો મને તો એમ કીધું કે અમારે હાથ ઘર ફરી અને કે ખાવાનું છે.
હા, તમારી આયા હતા ને?
તો તાર શું મેં આલ્યા તેમ જ કીધું ને તમારે કને આવ્યો મેં કીધું આલ્યા તા કે નહીં બાપડાને?
એનો તો આગેવાન કંદા આગેવાને આલ્યા કે નહીં આલ્યા?
હેડો જાતા અહીંયા આપણે.
હે આ બાપ બેટો તાર પ્લાન ઓછો કરે છે આપણને.
હા,
જો મને કે ભાઈ મારે માજીને ખાવાનું છે, તમને શું કીધું?
ભેંસ કે વિયાણી ઘઉં ખવડાવવાના.
તમારે કા ભેંસ વિયાણી છે. એ આગેવાન, એ આગેવાન, બારે આવો બારે. છે ખરી?
હા, પડી ગયા.
બોલો બોલો.
ઓલા કો માગવા આયા તા કે નહીં બાપડા બાપ બેટો?
સિયા પેલા કાકો ભત્રીજો
હા હોય
આ આલ્યું જ નહીં કઈ, આલ્યું જ બસ.
આયા હતા, હાલી બાજરી હાલી. એ એમ કહેતા કે અમે ચકલા ઓલી બાજરી ઉઘરાઈ અહીંયા દાન કરવા.
એવું એમ ને. મને એમ કીધું કે અમાર હાથ ઘર માજીને ખાવાનું છે અને તમને કે ચકલાના દાણા લાખવાના છે.
એમ મને તો એમ કીધું હતું.
અને મને કે મારે ભેંસ વિયાણી કે ઘઉં ખવડાવવાનું ડોક્ટર કહી ગયો.
એમ શું
આવો હા,
ચમ આમ કર્યું?
કરે હરે અરે પણ
પેલા જાતા શું કરે છે? હેડો તમે હારે
કરતા છે, પણ મેં તો બૂટે નહીં પહેર્યા.
બૂટ ને હેડો,
ચાલ જડ
ચાલ છે.
સાર વાંધો નહીં,
ઓટો મારે હેડો.
હેડો.
ભટની જા, કેવું થયું કામ આપનું?
હવ થઈ ગયું આપણું.
આપના પનાન જેવા તેવા ના હોય, જબરજસ્ત હોય પનાન. પનાન તો મસ્ત મસ્ત લાવો આપણે. શું કહો ભટની જા?
સાચી વાત કાકા.
તું ખાંડવાનું સાનું નહીં.
આ જો કેમ આવે છોકરો?
એટલે આ ચકલાને નાખવાની છે ને, હજુ ભેનું કરી ખાંડ ખાંડી અને ચકલાને બજાર મોઢામાં જાય ના જાય એટલે કોઈ થોડો ભૂકો કરીને નાખે.
હા હા, એ એવું છે એમ ને?
ખવડાવવા મેલતા ઉલે મેલતા જા.
હે
એ વાત કહું,
ખાંડતા તો એ આ
અમારો વાત કહું.
ઉભા રહો. શું આગેવાન કે?
ચકનાને ભૂકો કરીને ખવડાવવા ચકના મીન જાય જા, મીન જાય.
આટલો ખાંડી નાખો.
હવે જા. શું કહો મજા?
હા મજા.
ભાઈ હા,
પણ ગફુરજી તમે અલગ અલગ કેમ કીધું?
ચમ
તાણે આ વીરજીને કે મારે ભેંસ વિયાણી હે તે લઈ જવું હે,
મને કે અમારે હાથ ઘરે ફરીને ખાવાનું છે.
મને મને કે મારે ચકલાઓને નોણા ઉતરાઈ અમે તો.
શું હતું કપૂર જ્યાં બધું તો હવે
શું કંચા ભટની જા?
આ બધું ઊભું કોણે કર્યું? આ લાઈન કીધું કોણે આટલું બધું?
તમને કોને કીધું આવું બધું?
અમન તો ગમે એને કીધું હોય. તમે આવું તેમ કરો, તમારે ખાવું તો નતું તો લઈ જાવ તો એમને માજી.
હા
હા,
અમારા વાહના એમને એમ તો નથી હાલતા પાછા.
હા
કેદાર ના પાડી.
ઘડીક ડોશી કરી નથી ને ઘડીક ટાળવું છે ને એમ કરે પાછા. નહીં કાકા?
હમ
તમે જેવા તો નથી કે ઘઉં બાજરીનું કટું લઈ જાજો એમ નીકળ્યા છો.
સમજો. ચાના મને રે, ચાના મને રે,
એ ગફુરજી મજા નહીં આવે હો, મજા નહીં આવે પાછી.
છાટા નથી. આ ખોટા તહેવાર ના બગડાવશો, અમારા હાથ ના ઉપલા કરાવશો.
અમે તમે બગાડી રહ્યા હવે.
હાથ તો અમારા ઉપડી જાય છે.
હા, તમે ખોટું બોલીને બગાડ્યા છે.
આ જો જૂઠું બોલે તો બગાડી રહ્યા હવે શું કરવું?
હવે તમને હાથમાં હાથી હકીકત વાત કહી દઉં.
કહી દો.
કહી દો કાકા.
કઈ દે ભટણી ના મારે નથી કે ખોટું મારા હાથમાં ખાંડ આવેલી છે.
કાલ બાની વાત કરે.
કોણ કાકા? મારે નહીં મેળાય.
હવે તું ક્યાં હેક મુકાઈનું?
તમે કહો કાકા, મારે નહીં કેવું કોઈ.
હવે હાસુ કાને આગેવાન તમને અમારે ઘણી કઈ ખોચી ખાવાય નહીં, બરાબર?
હા, કહી દો.
એટલે કાકાને ભટની જે એવો પનાન બનાવ્યો શીતળા સાતેમ ને રાધન છઠ ને આઠેમ
ત્યાં સુધી સંગ્રહ કરી નાખ્યો.
ત્રણ દાડા ખાય એટલું અમે ભેલું કરી નાખ્યું.
હા,
આજનો દાડો તો ખાશે પણ કાલી શીતળામાં આવી જઈને ખાશે.
એટલે તમે ઈરો પ્લાન બનાવ્યો એમ ને?
બહુ પ્લાન રચો યાર.
તો પણ પેલા કઈ દીધું હતો.
બરાબર. પેલા કીધું તો અમે હાલો જ નહીં.
તમને ત્યાંની વાત ના કરી, અમારા વાહના જેવા તેવા નથી.
હાથ ગણીને ઘરે પાણી પીવે મારા બેટા.
હમ
ગવા- બાજરીના કટા પડ્યા હતા પાછા હાલ તો.
હેડો આગેવાન, તો હવે આપણે ખાંડવા દો.
ખાઓ હોય તમારે જેવું કોણ થાય.
હો, ઓવે.
રૂપિયાની ચાન ગોતે, રૂપિયાની ચાન અમારા વાહના એવા.
હાલો.
એટલે અમારે.
એ ચોથી આયા.